હેલો, નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં, ફૂલ લેરમાં, તૈયારી બગડાસટી શોર્ટ રિવિઝન કરવા માટે તમે અહીં આવી ગયા હશો. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishekdave ગુજરાતની sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું તહે દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. આજે આપણે જોવાના છીએ પાઠ નંબર સાત, ધોરણ દસ, સુભાષિત કુસુમાની. મસ્ત મજાનો પાઠ છે, જોશો તો તમને આનંદ આવી જશે અને ખૂબ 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 પરીક્ષામાં ઉપયોગી છે. તો પેલો જ શ્લોક છે એમાં કે ભાઈ સદભિસ્તુ લીલયા પ્રોક્તમ શિલા લિખિતમ અક્ષરમ અસદભિ સપથેનાપી જલે લિખિતમ અક્ષરમ. કે ભાઈ સજ્જનો દ્વારા રમત રમતમાં કહેલું વચન શિલા પથ્થર પર લખેલા અક્ષર સમાન છે અને દુર્જનો દ્વારા સોગંદ વડે કહેલું વચન પાણીમાં લખાય. એટલે હારા માણા બોલે પથ્થરમાં લખાય, ખરાબ માણા બોલે પાણીમાં લખાય. બીજો શ્લોક, સેવિતવ્યો મહાવૃક્ષ ફલછાયા સમન્વિત યદિ દૈવાત ફલમ નાસ્તિ છાયા કેન નિવાર્યતે. કે ભાઈ આપણે આ વિશાળ વૃક્ષનું સેવન કરવું જોઈએ, વિશાળ વૃક્ષને વાવવું જોઈએ, કારણ કે આપણને ફળ અને છાંયો આપે. જો કદાચ ફળ નથી આપતું તો કમસે કમ છાંયો તો આપશે, બરાબર? છાંયો દેંગા. ભાઈ ભારે પ્રયત્નથી પથ્થરને પર્વત પર ચડાવવામાં આવે પણ એને એક વારમાં નીચે પાડી દેવાય છે. તેમ આપણા આત્માના ગુણ અને દોષની બાબતમાં વ્યક્તિને ગુણમાં ઉપર ઉઠતા બહુ વાર લાગે, પણ એને દોષમાં નીચે પડતા વાર લાગતી નથી. એટલે આપણે સમય લાગે, બરાબર, પણ જ્ઞાન, ગુણ, દોષમાં આ બધી વસ્તુ આમાં ધ્યાન રાખવાની. ગુણમાં વાર લાગે, દોષ આપણી ભૂલમાં વાર લાગતી નથી, પ્રયત્ન કરવામાં વાર લાગે. ભાઈ ઘડીકમાં રોષે ગુસ્સે થઈ જાય, ઘડીકમાં સંતુષ્ટ થઈ જાય, ગુસ્સે સંતુષ્ટ, ગુસ્સે સંતુષ્ટ. આવા અવ્યવસ્થિત મનવાળાની કૃપા આપણા માટે ભયંકર હોય. કેવી હોય? ભયંકર. રોષે ભરાય, સંતુષ્ટ થાય, રોષે ભરાય, સંતુષ્ટ થાય. આવા અવ્યવસ્થિત મનવાળાની કૃપા આપણા માટે ભયંકર હોય. કેવી હોય? ભયંકર. ભાઈ જેમ ઘસવાથી, જેમ કાપવાથી, જેમ તપાવવાથી અને ટીપવાથી, આ ચાર રીતે હોનાની પરીક્ષા થાય, તેમ જ્ઞાન, ચારિત્ર, ગુણ અને કર્મથી માણસની પરીક્ષા. પાછું ઘસવું, કાપવું, તપાવવું, ટીપવું, ઘસવું, કાપવું, તપાવવું, ટીપવું થી હોનાની પરીક્ષા, એ માણસને જ્ઞાન, ચારિત્ર, ગુણ અને કર્મ એ રીતે માણસની પરીક્ષા થાય છે, એવું આપણને આ શ્લોકમાં સમજાવ્યું. હવે ભાઈ આપત્સુ રામ સમરેસુ ભીમ દાનેસુ કર્ણશ્ચ નયેસુ કૃષ્ણ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યસુ ભવાંજનેય. શું થાવું, કોના જેવું થાવું? તો મુશ્કેલીમાં રામ ભગવાન, યુદ્ધ કરવાનું થાય તો ભીમ, દાનમાં કર્ણ, નીતિમાં કૃષ્ણ, પ્રતિજ્ઞાનું પાલન કરવામાં ભીષ્મ અને પરાક્રમ ભર્યા કામમાં અંજની પુત્ર હનુમાન થજે. એવું આપણને આ શ્લોકમાં સમજાવ્યું. છેલ્લા શ્લોકમાં કે ભાઈ જે નીચ માણસ છે કામને જોઈને ડરી જાય ને કામ ચાલુ જ કરતા નથી. મધ્યમ પ્રકારના માણસ છે એ કામ ચાલુ કરે અને પૂરું થાય એ પેલા મૂકી દે, અને ઉત્તમ પ્રકારના માણસ ગમે એવી મુશ્કેલી થાય એનું કામ છે એ મૂકતા નથી. તો ત્રણ કેટેગરીમાં પેલા વાળા ચાલુ જ ન કરે, ડરને મારે કામ જ ચાલુ નથી કરતી. હો જો આ ભાઈ આ એ કામ ચાલુ કર્યું, થાકી ગયો, હારું ભેગું જ નથી થતું જીવનમાં, મૂકી દીધું. અને ત્રીજા માણસ આપણા ગાંધીજી બાપુ, ગમે એવી મુશ્કેલી આવી, ગમે એવી પરિસ્થિતિ આવી, આપણે બાપુ ભૂકા કાઢવા થાય લાકડી લઈને નીકળી ગયા. તો કે ભાઈ વિઘ્નોથી ફરી ફરીને હેરાન થવા છતાં પણ ઉત્તમ માણસ છે પોતાનું કામ છે એ છોડતા નથી. તો આ થઈ ગયો આપણો મસ્ત મજાનો પાઠ. I hope બધાને ફૂલ શોર્ટની અંદર આનંદની સાથે ચિત્રોમાં મોજ આવતા આવતા મારી વાતોની સાથે આનંદ તો આવ્યો જ હશે. તો જલ્દીથી વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આવી જ રીતે મસ્ત મજાની રીતે આવી અને તમને મળું છું અને આપણે ભૂકા બોલાવા છે. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો, બાય બાય, thank you.